આજથી થોડાક દિવસ અગાઉ bhavnagar શહેરના કુંભારવાડા વિસ્તારમાં કોપર ધાતુ તાંબાની જે ગોડાઉન આવેલી છે તેમાં રાત્રિ દરમિયાન કેટલાક લૂંટારાઓ આઈસર લઈને ઘૂસી ગયા હતા અને ત્યારબાદ જે સિક્યોરિટી ગાર્ડના હાથ પગ બાંધીને ગળે છરી રાખીને જે લૂંટ ચલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો તે કેસમાં ભાવનગર એલસીબીની ટીમને મોટી સફળતા હાથ લાગી છે. જે લૂંટારાઓ છે તેમાંથી દસ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ મામલાને લઈને bhavnagar શહેરના જે એસપી છે ડોક્ટર હર્ષદ પટેલ, તેમના દ્વારા મહત્વપૂર્ણ ખુલાસાઓ કરવામાં આવ્યા છે. કોણ છે આ આરોપી, શું તેમનો ઉદ્દેશ્ય હતો લૂંટ પાછળનો, તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. bhavnagar શહેરમાં છેલ્લા ઘણા સમયથી કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઉઠી રહ્યા છે, કેમ કે જાહેરમાં ગોળી મારીને હત્યા કરવાની ઘટનાઓ બની રહી છે, છરીની અણીએ લૂંટ ચલાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. અને થોડાક દિવસ અગાઉની વાત કરીએ તો bhavnagar શહેરના કુંભારવાડા વિસ્તારમાં રાત્રે ત્રણ વાગ્યાની આસપાસ તાંબુ, કોપર અને અત્યંત મોંઘીદાટ ધાતુઓનું ગોડાઉન આવેલી છે. તે ગોડાઉનમાં આઈસર સાથે કેટલાક લૂંટારાઓ છે તે ધસી આવ્યા હતા. જોકે આને લઈને ત્યાં હાજર સિક્યોરિટી ગાર્ડે જ્યારે આ લૂંટારાઓને પૂછપરછ કરતા ત્યારે લૂંટારાઓએ સિક્યોરિટી ગાર્ડના હાથ પગ બાંધી દીધા હતા અને ગળાના ભાગે છરીની અણી મૂકીને લૂંટ ચલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આને લઈને બૂમાબૂમ કરવામાં આવતા આસપાસના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને આ ઘટનાની જાણ જ્યારે ગોડાઉનના માલિકને થતાં તેમણે તાત્કાલિક bhavnagar શહેર પોલીસને જાણ કરતા સ્થાનિક પોલીસની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. આ બાબતની જાણ લૂંટારાઓને થતાં તેઓ આઈસર મૂકીને ત્યાંથી ફરાર થઈ ગયા હતા અને આ બાબતને લઈને સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે લૂંટના બનાવ અંગેની ફરિયાદ પણ નોંધવામાં આવી હતી. આ ઘટના બાદ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે લૂંટારાઓને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા હતા. આ સમગ્ર જે લૂંટ ચલાવવાના પ્રયાસ કરવામાં આવ્યા તેના સીસીટીવી કેમેરા પણ સામે આવ્યા હતા અને આ ઘટના બાદ હવે ભાવનગર એલસીબીની ટીમને મોટી સફળતા હાથ લાગી છે અને આમાં દસ જેટલા આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. જેમાં ભાવનગરના પોલીસ વડા જેમાં bhavnagar શહેરના પોલીસ વડા ડૉક્ટર હર્ષદ પટેલ દ્વારા મહત્વપૂર્ણ ખુલાસાઓ કરવામાં આવ્યા છે અને જેમાં આરોપીઓની શું ભૂમિકાઓ હતી, શું કારણસર તેઓ લૂંટ કરવાના હતા, ક્યાં લૂંટનો માલ લઈ જવાના હતા તેને લઈને પણ તેમણે માહિતી આપી છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
તારીખ વીસ જૂન બે હજાર ચોવીસના મોડી રાત્રે ભાવનગરના કુંભારવાડા વિસ્તારના એક ડેલામાં કોપરના સામાનની લૂંટની કોશિશ કરવામાં આવેલી હતી, જે અંતર્ગત ગુનો દાખલ કરી તપાસ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ શ્રી જેબલિયાને સોંપવામાં આવેલી હતી. સમગ્ર તપાસમાં એલસીબીના પીઆઈ વાળા, પીએસઆઈ જેબલિયા અને પીએસઆઈ ધ્રાંગુ તથા સમગ્ર ક્રાઇમ બ્રાન્ચની ફિલ્ડ અને ટેકનિકલ ટીમ સાથે મળી આ ગુનો ડિટેક્ટ થાય એ દિશામાં પ્રયત્ન કરતી હતી. આ ગુનામાં કુલ આઠ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. સમગ્ર ઘટના એ મુજબની છે કે હરિયાણા પાસિંગની એક ગાડી ભાવનગર ખાતે માલ નાખી અને પરત જવાની હોય છે. ત્રણ વ્યક્તિ કે જેમના નામ હનીફ, ઇમરાન અને યાસીન, આ લોકો પરત જતી ગાડીને જયપુર સુધીનું ભાડું નક્કી કરી અને ભાવનગરથી જયપુર માલ નાખવો છે એ મુજબની વાત નક્કી કરવામાં આવેલ છે. રાત્રિ દરમિયાન આ આઈસર ગાડી લઈ અને સામાન ભરવા માટે લઈ આવવામાં આવે છે. રસ્તામાં એક જગ્યાએ સામાન ભરવા માટે આવતી આ આઈસર ગાડીમાંથી ડ્રાઈવરને નીચે ઉતારી દેવામાં આવે છે અને આરોપીમાંના એક આરોપી જેનું નામ ઇમરાન છે એ આઈસર ગાડી લઈ અને આગળ જાય છે. આ દરમિયાન આ ગાડીના ડ્રાઈવરને અન્ય ચાર આરોપી ચારમાંના એકના ઘરે ઉતારી અને પરત આવે છે. ત્યારબાદ વહેલી સવારે આ ગાડી ધીમે ધીમે કુંભારવાડા વિસ્તારના અમીનભાઈના ડેલા સુધી પહોંચે છે. બે આરોપી કે જેમના નામ આરીફ અને યાસીન છે એ આ ડેલામાં વરંડો કૂદી અને અંદરની બાજુ કૂદી પડે છે. ડેલામાં દરવાજો અંદરથી ખોલવામાં આવે છે. ત્યારબાદ આઈસર ગાડી રિવર્સ કરી અને ડેલામાં મૂકી દેવામાં આવે છે. જ્યારે આ આઈસર ગાડી ડેલામાં પ્રવેશ કરે છે ત્યારે હનીફ, સમીર અને મિહિર આ ત્રણ આરોપી અગાઉથી જ આઈસર ગાડીમાં બેઠેલા હતા. આ આરોપીઓનો ઉદ્દેશ ડેલામાં પડેલા સામાનને આઈસર ગાડીમાં ભરી અને લૂંટી જવા માટેનો હતો.
તેના વોચમેનને પકડી અને બાંધી રાખવામાં આવે છે અને ડેલો અંદરથી બંધ કરી દેવામાં આવે છે. એ જ સમય દરમિયાન એ વિસ્તારમાં સફાઈનું કામ જોનાર એક વ્યક્તિ ત્યાં આવી ચડે છે અને ડેલો અંદરથી બંધ અને અંદરથી કોઈ અવાજ આવતા એને કોઈ શંકા જાય છે. ત્યારબાદ એ ડેલો ખખડાવે છે અને આ સમગ્ર મુવમેન્ટ થતાં તમામ આરોપી આઈસર ગાડી ત્યાં મૂકી અને ભાગી જાય છે. સમગ્ર ઘટના આ મુજબની થયેલી છે. બહુ બધા ટેકનિકલ રિસોર્સિસ અને પ્રયત્નો કરી કુલ આઠ આરોપી, આઠે આઠ આરોપી ભાવનગરના સ્થાનિક છે. જેમાં મિહિર નામનો જે આરોપી છે એ અવારનવાર આ ડેલામાં કોઈના કોઈ કારણસર કામ માટે કોઈ કારણસર કામ માટે જતો હોય છે. જેથી મિહિરે આ ડેલામાં સામાન પડેલો છે અને એને ચોરી કે લૂંટીને લઈ જવો એવી ટીપ હનીફને આપેલી હતી. જ્યારે હનીફે આ સમગ્ર કાવતરું રચી અને આ ઘટનાને અંજામ આપેલો છે. આઠમાંથી ચાર આરોપીના સામે આની પહેલાં સામાન્ય મારામારી અને જુગારના અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે. આગળની તપાસ હાલ ચાલુમાં છે. આ આઠ આરોપી સિવાય પણ કોઈ આરોપી આની પાછળ છે કે કેમ, હજુ પણ કોઈએ આમને વધારાની ટીપ આપી છે કે કેમ, સામાન ચોરી કરી અને કોને પહોંચાડવાનો હતો એ દિશામાં પોલીસના પ્રયત્નો ચાલુ છે.
આ હતા ભાવનગર શહેરના પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલ. તેમના દ્વારા આ સમગ્ર ઘટનાને લઈને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. સાથે જ જે લૂંટારાઓ દ્વારા રાત્રિના દરમિયાન આ ધાતુ કોપરની મોંઘીદાટ વસ્તુ આ ગોડાઉનમાં હોવાની જાણકારી મળતાની સાથે આ લૂંટનો પ્લાન ઘડ્યો હતો. ત્યારબાદ એક જે હરિયાણા પાર્સિંગની જે આઈસર છે તેને જયપુર સુધી ભાડે બુક કરાવી હતી અને રાત્રિ દરમિયાન તેઓ આઈસર લઈને ઘૂસી ગયા હતા અને ત્યારબાદ તેઓ લૂંટનો જે આખો ઘટનાક્રમ છે તેને અંજામ આપે તે પહેલાં આ ઘટનાનો ભાંડાફોડ થયો હતો અને પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવતા આ લૂંટારુઓ છે તેમના ઈરાદાઓ નિષ્ફળ નીવડ્યા હતા. જોકે આ મામલાને લઈને જે લૂંટની ફરિયાદ નોંધાઈ હતી તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી હતી અને સીસીટીવીના આધારે આ તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને આ તમામને હવે જેલ હવાલે કરવા માટેના પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. અને જે મુખ્યત્વે આરોપીઓની વાત કરીએ તો તે તમામ આરોપીઓ છે તેમના દ્વારા એક આખી ટોળકી રચીને આ પ્રકારની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. પરંતુ જોકે સદનસીબે ભાવનગર શહેરની પોલીસ દ્વારા જે સજાગતા દેખાડવામાં આવી તેના કારણે એક વેપારી છે તેમને જે મોટું નુકસાન થતાં બચ્યું છે. પરંતુ અવારનવાર કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે ભાવનગર શહેરમાં સવાલો ઉઠતા હોય છે, કેમ કે જેવી રીતે ગુનેગારો બેફામ બન્યા છે અને જાહેરમાં છરીની અણીએ કે પછી ગોળી મારીને હત્યા નિપજાવી રહ્યા છે તે ભાવનગર શહેર માટે એક ચિંતાનો વિષય છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં ગુનેગારોને ડામવા માટે bhavnagar police કયા પ્રકારની કાર્યવાહી હાથ ધરે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.